અને બાપુ ભજન જેથી પાકે ને તે અખિલ પ્રમાણ માલિકને તમારી ઝોપડી સુધી આવવું પડે આવવું પડે ને આવવું પડે પણ ભજન પાકવું પાથરું તમને મળી જાય ખોટી વાત છે ચાર મહિના રાહ જોવી પડે એમને મળી આ કઈ આપણે એવું નથી કે આપણે રૂપિયા ખવડાવી કામ થઈ જાય અહિયાં એવું નથી અહિયાં તો એ પાથરું મહેનત કરવી અને અમારી મહેનત અમને કામ આવે તમારી તમને કામ માં આવે ઘણા ન કેતા ગંગાજી માં કે નહી લે એટલે બધા પાપ બળી જાયતા ગંગા ને કાંઠે રહેતા રોજ ને ધુбка દેતા હોય એમ પાપ બળી જાય એ તો બધી મનાવાની વાત છે મન મનાવાની ગંગાજી નવરી નથી આ ભોળાનાથ ને આ ભગીરથ રાજા એ ગંગા માને લઈ આવ્યા અને ગંગા માને થોડું કામ એવો અહમ કે હું આવું પડી કે મારો ધોધ એવો છે ધોધ પાડવો ક્યાં એવી કઈ શક્તિ છે કઈ જગ્યા છે ક્યાં હું ધોધ પાડું ભગીરથ રાજા વિચાર કરે છે વાતે હાજી માં તમારો પ્રવાસ એવડો છે કે જ્યાં પડે અહીંયા બાપુ ખેદાન દાદાન વળી જાય ભગીરથ રાજા ભોળાનાથ કહે છે કે ભોળાનાથ અમારી આટલી પેઠીઓ ને તારવા હાડું થઈને આટલા અમારી પેઠીઓ હોય જઈને માં ને પ્રગટ કરવામાં આવે માં આવવાની તૈયારી બતાવે છે પણ એ કે મારો ધોધ ક્યાં પાડું તમે કંઈક આનો રસ્તો કરી દીધો ભોળાનાથ કે તમને એમને કો વાંધો ન હોય આપણી સટ્ટામાં આવતા રે એટલે ભોળાનાથે કીધું મારી સટ્ટામાં કયો એમનો ધોધ પડે ભલે મારું જે થાવું એ થાય ગંગા માને એમ કહ્યું કે પણ મારા ધોધની ખબર છે એ કે ભોળાનાથે કીધું સીમા કાંઈ ફેર બાપુ જો ગામમાં અહીંયા હો હો વરાના ઘણાય હોય પણ સરપંચ તરી વરોનો શું કામ હોય

અને એ ભોળાનાથ કે ઝેર લાવો કંઠમાં રાખી નીલકંઠ કહેવાય ગયા બાપુ આ મહાદેવ ધારે તો તમને દુનિયા તમારા ઘરે કરાવે અને ધારે તો તમારું ખાવા ધાન નો રહેવા દે બે વાત ભેગી છે ભોળીઓ ના છે ભોળીઓ એ હો વાત હો ટકા ની વાત એને મનાવો એટલે કાચી કલા અને ખારો થયા પછી બાપુ આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી કે કોઈ રોકી શકે બેય વાત છે ભોળોનાથ તો ભોળોનાથ

છેલ્લે બાપુ સંતો કીધું ભાઈ ભરત જેવો હોવો જો લક્ષ્મણ નો હાલે વિચાર કરજો રામાયણ આખી દુનિયા જાણે છે બાપુ વાંચી છે સાંભળી છે રામાયણ છે ને બાપુ દુનિયા ઊંધી ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી તમે જો સીતાજી કે લક્ષ્મણ રેખાને ટપ્યા અને હરણ થયું તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી હે મિથિલા નરેશ ની દીકરી અગ્નિનો ગોળો હતો રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ આ દુનિયામાં ન પડે પણ આ આજની દીકરીઓ માટે બાપુ એ માં ભગવતીએ કેડો કયો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ ગામો ગામ છે રાવણ મરી ગયા વેમમાં નો રહેતા જે દીકરો હોય દીકરી હોય મા હોય પત્ની હોય બાપ હોય બધાયને લક્ષ્મણ રેખા હોય લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય 100% ની વાત અને કેટલા ટેપી ગયા છે ને આપણે મોબાઈલ ખોલો તો તરત ખબર પડે કે અહીંયા આયા એક ટપ્યો આયા એક ટપ્યો મેળ પડે પછી પછી સીતાજી બાપુ રાવણ ની તાકાત રામ ને ની ખબર પડી કે હોના હણિયા જ નહીં હતા હોય પણ એ રામાને એમ બતાવે છે જે મોહની વાય બાપુ દોડે ને એનું અહીંયા ઘર પતન જ થાય રામચંદ્ર પરમાત્મા જો ગયા ન તો સીતાજી નું હરણ ન થાય રામાયણ છે કઈક જુદી સીતાજી ને રાવણ લઈ જાય ને તારે બાપુ માં કઈ બોલાવ્યા છે માં તું આવી તો મારો બાપ આવે અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે ને મારે એના હાથે મરવું છે તમને લઈ જવાનું કારણ આ એક જ આખા ઘરની બાપુ મુક્તિ અપાવી દીધી આખા છોકરાનો આખા કુટુંબ નો ઉદ્ધાર કરી દીધો રાવણે આવડો મોટો ગ્રંથ નો કઈ કઈ છે ને રામ જે હતા ને કૌશલ્ય માને જેટલા વાલા હતા ને એથી દી કઈ કઈ ને વાલા હતા એ વનવાસ આપી શકે

અને એની પાસે જે બેહવાની મજા એની પાસે જે વાતું આય કહ્યું એની વ્યાખ્યા કરી જ મારે આમ અમુક આ વાતો છે ને મને મળેલી પડે કે રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ બે જયારે બેઠા હતા અને રામે લક્ષ્મણને કીધું કે આપણે આપણે કઈ કઈ ની વાત હતી કઈ કઈ ને ઠીક કૌશલ્યા માં કરતા દસ ગણા વાલા હતા તો ઈ કે વનવાસ આપી કેવી રીતે પણ એનો જે પ્રસંગ છે ઈ બાપુએ વાત કરી કે રામની ની દસ બાર વર્ષ ની હતી અને ગેડી દેડે રમતા હતા અને કૌશલ્યા માં એમને બોલાવા આવ્યા કે રામ બેટા હલો જમવા ત્યારે રામ કે છે માં મારી માથે દા છે હું દા ઉતરે નહીં ત્યાં સુધી નહીં આવું જો આ રામાયણ એમ કે છે કે જ્યાં સુધી આપણા માથે દા હોય ને ત્યાં સુધી બાપુ તમે આકા પાસે નો થઈ તમારા છોકરા નાના હોય

દાન ને ઉતરે ત્યાં સુધી નહીં આવું દશરથ મહારાજ બે ગયા પછી કઈ કઈ આવે ને દશરથ મહારાજ કઈ કઈ ને કહે છે કે આ તને રામ બહુ આલો છે જાને અમે બે ગયા તો એ નો આવ્યો તું લiai ને ને તારું માન છે એ કઈ કઈ માં ગયા ને કીધું બેટા રામ હાલો જમવા કે માં મારી માથે દાસ હે હું દાસ હે ત્યાં સુધી નહીં આવું અને કઈ કઈ માં અહીંયા બેઠા એ કે તારી માથે દાસ નો ઉતરે ત્યાં સુધી હું અહીંયા બેઠી છું તારો દાવ ઉતરે ને પછી આપણે બે હરે હરે જાસુ તું ભૂખ્યો હોય ને મારે થોડું ખાઈ લેવ કઢીયું ને રામચંદ્ર પરમાત્મા આવ્યા ખોળામાં બેહી ગયા એ કે માં મારી માં આવી મને પૂછીને વહી ગઈ મારા બાપુ આવ્યા ઈ મને પૂછીને વી આવી ગયા અને તું કેમ બેહી રહી છે હું તને એટલો બધો વાલો છું એ કે રામ તું મારો જીવ છો તું મારું કાલ જો છો તું ભૂખ્યો હોય ને મારા ગળા હેઠું ભટકું રોટલો ઉતરે મારી મા નું દામણ લાજે રામ ની માટે કઈ કઈ કે મારું કાળજુ કાઢીને આપી દો શું તારું એક નહી એક હજાર કામ કરું કઈ કઈ કે છે તો કે માં મારે એક તારી પાસે કામ કરાવવાનું છે એક હજાર નથી કરાવવા એક જ કરાવવું છે તો કે બોલ બોલ તું કે એ કરી દઉં એ કે પણ મને વચન આય કારણ કે આ તો બાપુ રઘો કુળની રીત હતી બોલ્યા પછી બીજું બોલાય નહીં આ ખ્યાદાન વળી ગયું ને એ બાપુ આ જરૂર જ હતી નહીં કરતો બાપુ અંદર રામનું ભજન જે વનમાં કરતા હતા ને જટાયું સબરી અહલ્યા

રામ ને રાજા નહીં મારા ભરત ને રાજા બનાવો કઈ કઈ એમાં હું કે તને ભરત અરે બહુ પ્રેમ હોય તો હું તો ભરત નું માગીશ બાકી કે મારે એવું નથી કે તું રાજા બન કે ભરત રાજા બને મને કઈ ફેર નો પણ તને ભરત ઉપર જો પ્રેમ હોય અને તારો ભાવ હોય તો હું ભરત માટે ગાદી માગીશ તો કે બીજી વાત છે ને થોડીક અઘરી છે થોડીક કઠણ થઈ જાય છે એ કે મારા માટે તારે ચૌદ વર્ષ નો વનવાસ માગવાનો વનવાસ નું કીધું બાપુ કઈ કઈ ચકરી ખાઈ ને કેળ કેળનું ઝાડવું પડે ને આવે પડી ગયો અડધી કલાકે આવી એ કે રામ તમે મસ્કરી કરતા હોય તો ખુલાસો કરો નગર જીવ નહીં રે એ કે માં મસ્કરી નથી કરતો સત્ય જ કહું છું અને જો તને તકલીફ પડતી હોય તો આપડે કઈ એવું નથી માગવું તું તારે જવા દે વાંધો નહીં પણ વચન આપેલું

કૌશલ્ય માને કે ત્યારે રામચંદ્ર પરમાત્મા કે કૌશલ્ય નું હૃદય છે પાતળું આ વાતના એના કાને પડશે ને તો હૃદય ફાટી જાય મારી માં મરી જાય તું થોડી કઠણ છો અને આ કઠણ હોય ને એ જ આવા કેળા પાડે ઓછા હોય તો બીજા ધંધે લગાડે કહેવાનો મારો મિનિંગ રામાયણ છે ને રામાયણ છે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને ને કે છે લક્ષ્મણ આપણે ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને ત્યારનું તારા મોઢા ઉપર મને કઈ ચિંતા દેખાય છે શું છે ત્યારે લક્ષ્મણ કહે છે મોટા ભાઈ મને એક શંકા છે શું તમારા મારા બાપ એક તો કે હા તમારા મારા ગુરુ વશિષ્ઠ મહારાજ તો કે હા તમારી અને મારી માં ની કોઈ કમી ખરી કે ના બેય માં ભક્તિ એવી છે તો કે ચૌદ વર્ષ મેં તમારી સેવા કરી ભૂલ થયેલી કે ના કઈ નથી અને એ વખતે લક્ષ્મણ રામ ને કે છે મોટા ભાઈ તમારા મારા બાપ એક હોય તમારા મારા ગુરુ એક હોય તમારી મારી માની ભક્તિમાં કમી ન હોય તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણ રામ રાવણ યુદ્ધ હાલતું હતું તેથી રાવણના વરસાદ જેટલા બાણ વરતા હતા તમને એક નતું અડતું અને મેઘ ના એક બાણ મને વાગ્યું હું ગોટો વળી ગયો ત્યાં મારે કેવું ફળ ભોગવવું પડ્યું તમારા મન મારા માં જો કઈ નો ઘટતું હોય બે હરખા હોય તો

પ્રકૃતિ તમારું ભજન કરતી હતી મેં કીધું મોટા ભાઈ કયો મલક આવ્યો તને કઈ ભેલડી બાઈ મારા નામ ના જાત કરે છે તો કે એને આપણા આટું આગતા સ્વાગતા કરી દીધી કે હા બેસવા માટે ચાંદ ની દીધી હતી આસો પાલવ તોરણ બાંધ્યા હતા એ કે જમવાની વ્યવસ્થા કરી હતી હા એ કે જંગલમાંથી માંથી બોર લઈ આવી હતી એ કે મેં ખાધા હતા કે હા મોટા ભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા હતા એ કે લક્ષ્મણ ત્યાં ખાધા હતા અને અહીંયા લક્ષ્મણને હબાકો આવ્યો અરે તારી ભલે થાય તારી ચૌદ વર્ષમાં અહિયાં ભૂલ કરી ગયો

બચો ને એ સબરી ની ફક્તિ નો ફરતા આપશે મેં તને બચાવ્યો નથી તો કે કેવી રીતે મેં તને જે ફળ આપ્યા તારી પાસે રાખ્યા હતા ના મેં તો ફેંકી દીધા તે જે ફળ ને ફેંકરે પક્ષીઓ પર્વત ઉપર એ હનુમાનજી લેવા ગયા તા ને બાપુ એ સબરી ની ભક્તિ નો પ્રતાપ છે એટલા માટે મહાપુરુષો કે છે કે ભાઈ તો ભરત માં ભરત જેવા હોય લખમણ નો હાલે ચોકડી મારી દીદી આજની સેવા કરી આપડે આજની